યયાતિના લગ્ન આ બે સાથે કેવી રીતે થયા એની મને થોડી કથા કહો. એટલે શ્રી શુકાચાર્ય જે પરમહંસ છે એ કહેવા લાગ્યા કે હું તમને એની કથા થોડા વિસ્તારથી કહું, તમે સાંભળો. કે આ શર્મિષ્ઠા અને દેવયાની બંને બેનપણીઓ હતી, સહેલીઓ હતી. એક રાજાની કુંવરી હતી અને એક એના ઋષિના દીકરી હતા. બે બેનપણીઓ, બે સહેલીઓ એક દિવસ સરોવરમાં સ્નાન કરવા જાય છે. એટલે બંને બેનપણીઓ આનંદથી સ્નાન કરતી હોય ત્યારે એ સમયે શિવ અને પાર્વતી સરોવરની નજીકથી આમ પસાર થાય છે. એટલે આ શર્મિષ્ઠા અને દેવયાનીએ જોયું કે ભગવાન આવી રહ્યા છે, એટલે બે સરોવરમાંથી ઝડપથી બહાર આવી અને જે કિનારે કપડાં રાખ્યા હતા એ પહેરવા લાગ્યા. પણ એમાં કપડાં ઝડપથી પહેરવાને લીધે એકાબીજાના કપડાં અદલા બદલી થઈ જાય. જે રાજાની કુંવરી હતી શર્મિષ્ઠા, એના કપડાં આ દેવયાનીએ પહેરી લીધા. ભગવાન શિવ અને પાર્વતી તો જતા રહ્યા અને પછી એને જોયું અને કીધું કે તે મારા કપડાં શું કામ પહેર્યા? દેવયાનીને કહેવા લાગી શર્મિષ્ઠા, તે મારા કપડાં પહેર્યા જ શું કામ? તો કે ભાઈ ભગવાન આવ્યા હતા ને થોડીક ઝડપને લીધે ભૂલ થઈ ગઈ. તો કે ના, હું રાજકુંવરી છું, તે મારા કપડાં પહેર્યા શું કામ? એમ કરી અને બાજુમાં એક કૂવો હતો, કૂવામાં ધક્કો મારી અને દેવયાનીને કૂવામાં ફેંકી દે શર્મિષ્ઠા, અને પોતે એકલી પાછી પોતાના રાજમાં ચાલી જાય.